નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક રીંગણીના પ્લોટમાં વિઝિટ માટે આવ્યા છીએ કે જે રીંગણી સફેદ ગોટાનું વાવેતર કરેલું છે અને આની અંદર આપણા આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ નાખેલું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ પોલીસલ્ફેટ જે નાખેલું છે એ તમે જોઈ શકો છો. એક છોડ દીઠ 100-150 ગ્રામ પોલીસલ્ફેટ જે દાણાદાર આવે છે, પોલીસલ્ફેટ પ્રીમિયમ, એ આ રીંગણીની અંદર નાખેલું છે અને લગભગ 5એક દિવસ જેવો સમય થયો છે. અને રીંગણી તમે અત્યારે જોઈ શકો છો, આના પાનની સાઇઝ, પછી જે આ ફૂલ આની અંદર જોવા મળે છે, પછી આ રીંગણાની ક્વોલિટી તમે જોઈ શકો છો. એટલે ઓલ ઇન વન ખાતર છે આ જે પોલીસલ્ફેટ છે એ પ્રીમિયમ, જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. ચાર તત્વોવાળું ખાતર છે અને ટોટલી ઓર્ગેનિક ખાતર છે આ. એટલે કે કોઈ પણ જાતનું જે જમીનમાં કે છોડની અંદર કોઈ જાતનો ઇફેક્ટ આવતો નથી, કોઈ જાતની પણ કોઈ નુકસાની નથી થતી અને લાંબા સમય સુધી ખેડૂત મિત્રો આ જે પોલીસલ્ફેટ પ્રીમિયમ છે એ કામ કરે છે. અને આ જે ચાર તત્વોવાળું જે ખાતર છે એ ટોટલી ઓક્સાઇડ સ્વરૂપમાં આવે છે. એની અંદર ઓક્સાઇડ સ્વરૂપમાં એટલે કે લાંબા સમય સુધી કામ કરે છે. અને જે સ્ટેજમાં જે આ છોડ હોય, કોઈ પણ પાક હોય, રીંગણી હોય, મરચી હોય, મગફળી હોય, અત્યારે સોયાબીનનું વાવેતર થશે, કપાસનું વાવેતર થશે, તો એની અંદર એકરે 25થી 50 કિલો કોઈ પણ ખાતર ભેગું તમે પાયાની અંદર વાપરી શકો છો. ખૂબ સારા એવા રિઝલ્ટ છે એના. અને શરૂઆતથી લઈ અને જ્યાં પાકવાનો સમય પાકનો આવે ત્યાં સુધી એમાંથી ન્યુટ્રિશન છૂટા પડે છે, ઓક્સાઇડ સ્વરૂપમાં જે બધા તત્વો આવે છે એના. અને રીંગણીમાં પણ અત્યારે ખૂબ સારું એવું 5 દિવસની અંદર રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. તમે ગ્રીનરી જોઈ શકો છો, અત્યારે ખૂબ સારું એવું રિઝલ્ટ છે પોલીસલ્ફેટ પ્રીમિયમનું. અને અત્યારે જે ચોમાસું પાકો તમે ખેડૂત મિત્રો જે વાવેતર કરવાના છે, મગફળી વાવવાના હોય, સોયાબીન વાવવાના હોય, કપાસ વાવવાના હોય કે બીજા કોઈ અન્ય પાકો વાવવાના હોય, તો એની અંદર ખાસ કરીને જે આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ આવે છે, એકમાત્ર કુદરતી ખાતર, એ તમે 25થી 50 કિલો પ્રતિ એકરની અંદર પાયાની અંદર વાવવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. અને બીજા કોઈ જે શાકભાજીના પાકો હોય તો એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટ છે. અત્યારે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકામાં કંટોલીનું પણ ખૂબ સારું એવું વાવેતર છે, તો એની અંદર પણ પોલીસલ્ફેટના ખૂબ સારા એવા રિઝલ્ટ જોવા મળી રહ્યા છે. તો ઓલ ઇન વન એક ખાતર છે જે ખૂબ સારું રિઝલ્ટ આપતું ખાતર હોય તો એ છે આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ પ્રીમિયમ. અને એક આવે છે પોલીસલ્ફેટ સ્ટાન્ડર્ડ. સ્ટાન્ડર્ડ જે છે ખેડૂત મિત્રો પાવડર સ્વરૂપની અંદર આવે છે.
એટલે ઓળણીમાં ઉતરતું નથી. એના માટે આઈસીએલ કંપની લઈને આવી છે પોલીસલ્ફેટ પ્રીમિયમ, એટલે કે દાણાદાર ખાતર છે. તે તમારા ઓળણીની અંદર કોઈ પણ ખાતર ભેગું મિક્સ કરીને વાવવાથી કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી અને લાંબા સમય સુધી કામ કરે. Thank you. Flowering લાગેલું છે, જોઈ શકો છો, ચાર ચાર ઝુમખા લાગે છે. આ ફ્લાવરિંગ લાગેલું છે પોલીસલ્ફેટ નાખ્યા પછી, જોઈ શકો છો તમે. એટલે ખેડૂત પુત્રો, ખૂબ સારા એવા રિઝલ્ટ છે પોલીસલ્ફેટના, જોઈ શકો છો. કોઈ ડાળી એવી બાકી નથી કે જેની અંદર ફૂલ નથી. જોઈ શકો છો આ ક્વોલિટી અને લાઇટ પોલીસલ્ફેટ નાખ્યા પછી રીંગણીની અંદર. અને આ રીંગણાની લાઇટ તમે જોઈ શકો છો પોલીસલ્ફેટ નાખ્યા પછી.